ધાર્મિક માન્યતા છે કે મૃત વ્યક્તિના મોંમાં ગંગાજળ હોવાથી યમદૂત તેમને સતાવતા નથી અને જીવને આગળ સફર કરવામાં આસાન થઈ જાય છે. વ્યવહારિક રૂપથી જોવામાં આવે તો મૃત્યુ સમયે મોંમાં ગંગાજળ નાખવાનો ઉદ્દેશ આ જ છે તથા tulsipatra પણ મૂકવામાં આવે છે. મૃત્યુ બાદ મોંમાં tulsipatra કેમ મૂકવામાં આવે છે તથા ગંગાજળ પણ કેમ મૂકવામાં આવે છે, જાણો આ વિશે રહસ્યમય કથા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. હિન્દુ ધર્મમાં એવી કેટલીક માન્યતાઓ અને પરંપરાઓ જે સદીઓથી ચાલી આવેલી છે, તેનું પોતાનું એક અલગ જ મહત્ત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૃથ્વી પર જન્મેલા દરેક જીવજંતુઓનું મૃત્યુ થવું નિશ્ચિત છે. હિન્દુ ધર્મમાં જન્મ લઈને મૃત્યુ સુધીના 16 પ્રકારની પરંપરાઓનું પાલન કરવામાં આવે છે, જેને 16 સંસ્કાર તરીકે ઓળખવામાં આવે છે. આપણે હંમેશા એ જોયું હશે અને સાંભળ્યું પણ હશે કે મરવાવાળા વ્યક્તિના મોંમાં tulsipatra અને ગંગાજળ મૂકવામાં આવે છે. શું આપણે કોઈ દિવસ એ જાણવાનો પ્રયાસ કર્યો છે ખરો કે આવું શા માટે કરવામાં આવે છે? આવો જાણીએ હિન્દુ ધર્મમાં મૃત્યુ બાદ મોંમાં tulsipatra અને ગંગાજળ કેમ મૂકવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીપત્રને સૌથી પવિત્ર માનવામાં આવે છે. જ્યારે પણ ઘરમાં કોઈ પણ પ્રકારની પૂજા અર્ચના થાય છે તો તુલસીપત્રનો ઉપયોગ કરવામાં આવે છે. તુલસીપત્રનો ન કેવળ પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ વૈજ્ઞાનિક રૂપથી ઔષધિના રૂપમાં પણ તેને ગુણકારી માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ તુલસીપત્રનું ખાસ મહત્ત્વ છે. મૃત્યુ સમયે મનુષ્યના મુખમાં ગંગાજળની સાથે tulsipatra પણ મૂકવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલસીની બહુ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તુલસી હંમેશા શ્રી વિષ્ણુના મસ્તક ઉપર સજાવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર કહેવામાં આવે છે કે તુલસી ધારણ કરવાવાળાને યમરાજ કષ્ટ પણ નથી આપતા. આની સાથે જ મનુષ્ય મરવા બાદ સીધા જ મોક્ષની પ્રાપ્તિ પણ કરે છે. એટલે જ કહેવામાં આવે છે કે મરતા સમયે મુખમાં તુલસીનું પત્ર મૂકવામાં આવે છે.
ધાર્મિક દ્રષ્ટિના સિવાય પણ એક વૈજ્ઞાનિક કારણ પણ છે જે વ્યવહારિક છે. તુલસી એક ઔષધિ છે જે કોઈપણ રોગમાં કારગર સાબિત થાય છે. મૃત્યુ સમયે તુલસીનું પત્ર મુખમાં મૂકવાથી પ્રાણ ત્યાગવાવાળા સમયે માણસને કોઈ પણ કષ્ટ થાય તો તેમાં તેને રાહત મળે છે, કારણ કે આ સાત્વિક ભાવ જગાવે છે. હિન્દુ ધર્મમાં ગંગાજળનું પોતાનું એક વિશેષ મહત્ત્વ છે. તેનો ઉપયોગ કેવળ પૂજાપાઠમાં જ નહીં, પરંતુ મનુષ્યના મૃત્યુ સમયે પણ થાય છે. તેમના મુખમાં ગંગાજળના કેટલાક ટીપાં નાખવામાં આવે છે, કારણ કે ગંગાજળને સૌથી શુદ્ધ જળ માનવામાં આવ્યું છે. એટલે જ પૂજાપાઠ હોય કે કોઈ પણ અનુષ્ઠાન હોય, સૌથી પહેલાં ગંગાજળને પૂજન સામગ્રી તથા પૂજા કરવાવાળાને શુદ્ધ કરવા માટે છાંટવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ ગંગાજીને સ્વર્ગની નદી કહેવામાં આવે છે. ગંગા નદીના વિષયમાં પુરાણોમાં બતાવવામાં આવેલું છે કે તે ભગવાન વિષ્ણુના શ્રી ચરણમાંથી ઉત્પન્ન થયા હતા અને ભગવાન શંકરની જટાઓમાં તેમનો વાસ છે. એટલે મૃત્યુ સમયે મુખમાં ગંગાજળ રાખવાથી શરીરના આત્મા નીકળતી વખતે આ સમયે તેમને કષ્ટ નથી થતું. અને માન્યતા એ પણ છે કે મુખમાં ગંગાજળ હોવાથી યમદૂત આત્માને સતાવતા નથી અને જીવને આગળ જવાનો સફર આસાન થઈ જાય છે. વ્યવહારિક રૂપથી જોવામાં આવે તો મૃત્યુ સમયે મુખમાં જળ નાખવાથી તેનો ઉદ્દેશ એ પણ છે કે શરીર છોડીને જઈ રહેલા વ્યક્તિને તરસ નથી લાગતી. એટલે જ્યારે પણ કોઈ મનુષ્ય મરે છે ત્યારે તેના મુખમાં ગંગાજળ અર્પણ કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.